પોરબંદરના જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં આવેલી જીએસટી ઓફિસ અતિ જર્જરિત હાલતમાં છે. હાલ ચોમાસા દરમિયાન છતમાંથી પાણી પડે છે, તેથી વહેલી તકે તેનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં સહાયક રાજ્ય વેરા કચેરી એટલે કે જીએસટી કચેરી આવેલી છે. કચેરીનું બિલ્ડીંગ ઘણા સમયથી અતિ જર્જરિત હાલતમાં છે. આવનાર છતમાંથી પોપડા ખરી રહ્યા છે. હાલમાં ચોમાસાના સમયમાં વરસાદી પાણી પણ અનેક ચેમ્બરમાં ઉતરે છે, તેથી અહીં મહત્વના દસ્તાવેજો પલળી જવાની ભીતિ રહે છે. અહીં ત્રણ અધિકારી સહિત પંદર કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા ઉપરાંત અનેક વેપારીઓ, ઉદ્યોગપતિઓ સહિતના લોકો પણ આ કચેરીએ આવતા હોય છે. કચેરીની બિસ્માર હાલતના કારણે ફરજ બજાવતા કચે કર્મચારીઓ ઉપરાંત કચેરીએ આવતા લોકોના જીવ પણ જોખમ સર્જાય છે. અહીંના અધિકારીઓ અને કર્મચારીઓ સતત ભયના ઓથાર તળે પોતાના કામગીરી કરી રહ્યા છે. કચેરીના અધિકારીઓ દ્વારા આ ઇમારતની બિસ્માર હાલત અંગે અનેક વખત લેખિત કાર્યવાહી પણ કરી છે, તેમ છતાં હજુ સુધી આ મામલે કોઈ કામગીરી થઈ નથી. વાર્ષિક અઢી કરોડથી વધુ આવક આપતી આ કચેરી પ્રત્યે તંત્ર ઉદાસીનતા દાખવી રહ્યું છે, જેથી લઈને અહીં આવતા લોકોમાં પણ ભારે રોષ જોવા મળે છે. લોકોએ જણાવ્યું છે કે વારંવાર સ્લેબમાંથી પોપડા ખરે છે, દિવાલો ખૂબ જ જર્જરિત હાલતમાં છે, ત્યારે તંત્ર કોઈ ઈજા કે જાનહાનિ થવાની રાહ જોઈ રહ્યું છે કે શું, આવા સવાલો પણ ઉઠી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ કચેરીમાં અદ્યતન સર્વર રૂમ કાર્યરત કરતો, જ્યાં બે વર્ષ પૂર્વ છત ધડાકાભેર પડી હતી, ત્યારે અહીં ફરજ બજાવતા કર્મચારીનો ચમત્કારિક જીવ બચ્યો હતો. ત્યારબાદ અહીં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. પોપડા યથાવત ખરી પડે છે, રૂમ યથાવત સ્થિતિમાં જ જોવા મળે છે. તંત્રએ સમારકામ તો ઠીક, અહીંનો મલબો દૂર કરવાની પણ તસ્દી લીધી નથી. લોકોમાં ભારે રોષ જોવા મળે છે. મલબો યથાવત હોવાથી રૂમનો વપરાશ થઈ શકતો ન હોવાથી તાળું મારી દેવાયું છે. કચેરીમાં બે રૂમ તો અતિ જર્જરિત હાલતમાં છે અને સતત પોપડા પડવાના બનાવ બને છે. ઉપરાંત વરસાદી પાણી પડતું હોવાથી દસ્તાવેજ અને કોમ્પ્યુટર સહિતની ઇલેક્ટ્રિક વસ્તુઓ પણ ભીની થવાનું બીક લાગે છે. અહીં બંને રૂમ ખાલી કરી તાળા મારી દેવામાં આવ્યા છે. કચેરી જ્યાં આવેલી છે એ જૂની કોર્ટ કમ્પાઉન્ડમાં અવારનવાર વરસાદી પાણીનો ભરાવો થાય છે. સામાન્ય વરસાદમાં પણ અહીં બે દિવસ સુધી પાણી ત્રણથી ચાર ફૂટ જેટલું ભરાઈ રહે છે.
આથી ફરજ બજાવતા કર્મચારીઓ અને કામ કરતા અરજદારોએ પણ બેથી ત્રણ ફૂટ ગંદા પાણીમાં પસાર થઈને કચેરીમાં પ્રવેશ કરવો પડે છે. આમ ઇમારત તો જર્જરિત છે, ત્યાં જવાનો રસ્તો પણ સારી હાલતમાં નથી, ત્યારે જિલ્લા સેવા સદન એક અને જિલ્લા સેવા સદન બેમાં અનેક કચેરીઓ ખાલી પડી છે, ત્યાં આ વિભાગને કામચલાઉ જગ્યા ફાળવી બિસ્માર હાલતમાં રહેલી જીએસટી કચેરીનું વહેલી તકે નવીનીકરણ કરવું જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.